નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદથી કેન્દ્ર અને રાજ્ય સરકારના રૂપિયા ચોવીસ હજાર કરોડથી વધુના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. જે ઉપક્રમે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વડાપ્રધાને વેરાવળ રેલવે સ્ટેશનથી વેરાવળ સાબરમતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. વેરાવળ રેલવે સ્ટેશન ખાતે સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલા મુછાર, સર્વે ધારાસભ્યો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાબરમતી વેરાવળ વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું.
શ્યામ મહિલા મંડળના કન્વીનર છું અને જુનાગઢથી અમે સ્પેશિયલી આ ટ્રેનની અંદર મુસાફરી કરવા માટે જુનાગઢથી સ્પેશિયલી આ વંદે ભારત ટ્રેનની પ્રથમ દિવસની પ્રથમ મુસાફરી કરવા માટે જુનાગઢથી સ્પેશિયલ આવ્યા છે. પહેલા અમે સોમનાથ દાદાના દર્શન કર્યા. દર્શન કરી અને પછી અહીંયા રેલવે સ્ટેશન ઉપર આવ્યા. રેલવે સ્ટેશન ઉપર અહીંયા જે સ્વાગત વિધિ હતી એ સ્વાગત વિધિની અંદર અમે જોઈન્ટ થયા અને જોઈન્ટ થઈને પછી આ વંદે માતરમ ટ્રેનની અંદર જેવા પ્રવેશ કર્યો તો અમને એક અજાયબી જેવું લાગ્યું કે આટલી બધી સ્વચ્છ ટ્રેન હતી. બીજી વસ્તુ, ફૂલ એસી ચાલુ હતું એટલે બહારથી ગરમીમાં આવ્યા એટલે એકદમ અમને ઠંડક લાગી, એટલે એકદમ આમ શાંત થઈ ગયા. અને આ વાતાવરણની અંદર અમે અહીંયા જોયો કે બેસવાની સુવિધા એટલે કે એકદમ વી વીઆઈપી સીટની વ્યવસ્થા કરવામાં પુશબેક વાળી સીટો છે અને આ વાતાવરણની અંદર આરામદાયક મુસાફરી કરી શકાય અને એટલી ઝડપી મુસાફરી આ ટ્રેનની અંદર થવાથી લોકોનો સમય પણ બચશે અને આ આ સમયનો બચાવને કારણે લોકો પોતાના કાર્યની અંદર એક દિવસની અંદર પોતાના બહાર અહીંયાથી વેરાવળથી અમદાવાદથી પોતાના કામ પતાવી અને બીજા દિવસે આરામથી પાછા પરત ફરી શકશે. આવી સુવિધા સભર ટ્રેન શરૂ કરવા બદલ ભાવનગર ડિવિઝન અને રેલવે વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને મોદી સાહેબ નો પણ આ તકે આભાર માનું છું. અહીંના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના પ્રયત્નોથી આ ટ્રેનને વહેલી તકે આપણે અહીંયા શરૂ કરાવી શક્યા છીએ, એ એ બદલ રાજેશભાઈ ચુડાસમાનો પણ આ તકે આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
આજે હું વંદે ભારતમાં વેરાવળથી અમદાવાદ જઈ રહ્યો છું અને આજે આ પહેલી મુસાફરી થઈ રહી છે, તો બહુ આનંદિત છે કે આપણા સોમનાથમાં આવી સુવિધા ઉપલબ્ધ થઈ રહી છે, જેના લીધે ગુજરાત ટુરિઝમ જેમ કે જૂના ગિરનાર, જુનાગઢ અને સોમનાથ ટુરિઝમને બહુ બૂસ્ટ મળશે. અને હું આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને બહુ આભાર માનું છું કે એને આ સુવિધા ઉપલબ્ધ કરાવી છે આપણા સોમનાથ નિવાસી વાસીઓને. તો હું સરકારશ્રીને અને આપણા સરકારને બહુ આભાર માનું છું કે આ સુવિધા ઉપલબ્ધ કરવા બદલ આપનો આભાર, ધન્યવાદ.
સાંસદ રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લો એક કુદરતી સ્થળો, નૈસર્ગિક પ્રકૃતિ અને પ્રવાસન સ્થળો ધરાવે છે. સોમનાથ મંદિર, ગરવો ગઢ ગીર અને સાસણ જેવા પ્રવાસન સ્થળો પર્યટકોને આકર્ષે છે. પ્રવાસન સ્થળોના વિકાસ માટે કનેક્ટિવિટી અગત્યની છે, ત્યારે જિલ્લાની પ્રવાસન સર્કિટને વેગવંતી બનાવવા માટે તથા લોકોને આરામદાયક મુસાફરીમાં વંદે ભારત ટ્રેન મહત્વનો ભાગ ભજવશે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.